જય માડી જય માડી છે માળી તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ ને બુધવારના રોજ શ્રી ગુરુકૃપા ના ગોખવાળી માયા મહાશક્તિ મહાદેવી શક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી ભગવતી શ્રી મેળડીમાં સુરતની અસીમ કૃપાથી શ્રી મેળડીમાના સાનિધ્યમાં સદગુરુદેવ શ્રી શ્રી ગજારાટ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રીએ સેવા કરવાના હેતુથી પાટણ જિલ્લાના ચણસ તાલુકાના ઘરમોડા ગામ અને સેવાળા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે ગણવેશ ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી સદગુરુદેવ પરમ પૂજ્ય શ્રી તરફથી આપવામાં આવેલી ગણવેશ સ્કૂલ બેગ અને ચોપડાની ભેટ મેળવીને શાળાના બધા બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા આ શુભ પ્રસંગે ઘરમોડા ગામની પ્રાથમિક શાળાના બાળકોએ એક હાથ ઊંચો કરી મેળવી માં જય બોલાવીને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું આ શુભ પ્રસંગની શરૂઆત સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હસ્તે દીપ પ્રાગટ કરીને કરવામાં આવી હતી આ શુભ પ્રસંગે શાળાના બાળકો દ્વારા સંગીત સાથે પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ગરમોડા ગામની પ્રાથમિક શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રીએ પુષ્પગુચ્છ આપી શ્રી મેળીમાની જય બોલાય સદગુરુદેવ પરમ પૂજ્ય ને સ્વાગત કર્યું હતું શાળાના આચાર્ય શ્રીએ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને ભરતકામ ભરેલી શ્રી મેળીમાના ચિત્રવાળી કાળી શાલ ઉડાડી હતી તેમાં શ્રી ગજાનંદ ગણપતિ દાદા શ્રી સરસ્વતી માતા શ્રી લક્ષ્મી માતાની ફોટો ફ્રેમ ભેટમાં આપી હતી શાળા પરિવાર વતી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીનો આભાર પ્રગટ કર્યો હતો આ પ્રસંગે ઉપસ્થિત ગામના વડીલ શ્રીએ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીની સેવાકીય પ્રવૃત્તિને પ્રશંસા કરીને સમસ્ત ગરમોડા ગામ વતી આભાર માન્યો હતો સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હસ્તે સદાય આવા સેવાકીય કાર્ય થતા રહે તેવી શ્રી મેલી માને પ્રાર્થના કરી હતી શ્રી સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રી ગરમોડા ગામના બાળકો શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરીને શાળાનું નામ રોશન કરે તેવી શાળાના બાળકોને આશીર્વાદ આપ્યા હતા અને પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રી ગરમોડા ગામની પ્રાથમિક શાળાના સંસ્થા બાળકોને ગણેશ ચોપડા ને સ્કૂલ બેગની ભેટ આપી હતી આ શુભ પ્રસંગના અંતે ઉપસ્થિત શાળાના સમસ્ત બાળકોએ શિક્ષક ગણ અને ગ્રામજનોએ સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રી ના ચરણ સ્પર્શ કરી આશીર્વાદનો લાભ લીધો હતો ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માડી શ્રી સેવાળા ગામની પ્રાથમિક શાળાએ ગયા હતા જે સેવાળા ગામની પ્રાથમિક શાળા શ્રીએ શ્રી માની જય બોલાય સદગુરુ પરમ પૂજ્ય માડી શ્રી ને શ્રી મરલીમાના માના ચિત્રવાળી કાળિશ્વા લોઢાડીને સ્વાગત કર્યું હતું ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય શાળાના બાળકોને આશીર્વાદ આપ્યા હતા અને સેવાળાના ગામની પ્રાથમિક શાળાના સહસ્ત બાળકો ગણેશ ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી હતી સેવાળા ગામની પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને શિક્ષક ગણેશદેવ પરમ પૂજ્ય માળીશ્રીને શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિવાળી ફોટો ફ્રેમ ભેટ આપી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીનો આભાર માન્યો હતો જય માળી જય માળી જય માળી બ્યુરો રિપોર્ટ પાટણ એક્સપ્રેસ પાટણ